સુરતમાં ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પુણા પોલીસ મથકની હદમાં પર્વત પાટિયા વિસ્તારમાં ભાવના જ્વેલર્સને ચોરોએ નિશાનો બનાવી હાથફેરો કર્યો હતો, તો ચોર સીસીટીવીમાં પણ કેદ થયા. સુરતમાં ચોરીના બનાવમાં વધારો થઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતના પુણા પોલીસ મથકની હદમાં આવેલા પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા ભાવના જ્વેલર્સમાં ચોરીની ઘટના બની હતી. અજાણ્યો ચોરી સમયે જ્વેલર્સની બાજુમાં આવેલા કાપડની દુકાનમાંથી બાકોર ઉપાડી ફૂટવેરની દુકાનમાં પ્રવેશ કર્યો. ત્યાંથી જ્વેલર્સની દુકાનના બાથરૂમના રસ્તે પ્રવેશ કર્યો હતો, તો અજાણ્યો જ્વેલર્સમાં ચોરી કરતો સીસીટીવીમાં કેદ થયો. બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ સ્થળ પર દોડી જઈ તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ જ્વેલર્સની બાજુમાં આવેલા કપડાની દુકાનમાં માલિક સામે શંકાની સોય તકાઈ હતી. ત્યારે હાલ તો આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
મારું નામ ચેતન જૈન છે.
ચેતનભાઈ, કઈ જગ્યાએ દુકાન આવેલી છે અને કઈ રીતની ઘટના?
મારી દુકાન સુરભી કોમ્પ્લેક્સ, પર્વત પાટિયા, બાલાજી હનુમાન મંદિરની સામે આવેલી છે અને શીતલ શૂઝ નામની દુકાન છે. અને અત્યારે જે રીતે દુકાનની પોઝિશન છે તે પ્રમાણે ચોરે બાજુની દુકાનમાંથી મારી બેઉ બાજુની દુકાન દીવાર તોડી અને ભાવના જ્વેલર્સમાં એન્ટ્રી કરેલી છે અને ઘટનાને અંજામ આપેલું છે.
તમારી દુકાનમાંથી કઈ ચોરી થઈ?
મારી દુકાનમાં મને પ્રથમ દ્રષ્ટિએ તો કોઈ નુકસાન નજર નથી આવતું, પણ પછી કંઈ હશે તો કંઈક, મારે તો કંઈ વધારે નુકસાન જેવું નથી.
બાજુમાં શેની દુકાન છે?
બાજુમાં કાપડની દુકાન છે. કાપડની દુકાનની અંદરથી એન્ટ્રી કરી છે મારી દુકાનમાં, બૂટ ચપ્પલની દુકાનમાં, અને બૂટ ચપ્પલની દુકાનની અંદરથી એન્ટ્રી કરી છે ભાવના જ્વેલર્સમાં.
દુકાનમાં કેવી રીતના અંદર પ્રવેશ?
દુકાનમાં મારે પાછળનો જે ભાગ છે તેમાં ફર્નિચરની અંદર બે કાણા પાડ્યા છે, એક જણ આવી જઈ શકે તેવું, જે તમને તસવીરમાં બતાવવામાં આવશે.
સીસીટીવીમાં કેટલા જણા દેખાય છે?
સીસીટીવીમાં એકચ્યુઅલમાં એમની દુકાનની અંદર સીસીટીવી કેમેરા છે જ્વેલર્સવાળાને ત્યાં એક જ વ્યક્તિ દેખાય છે, પણ આગળ કેટલા છે એનું કંઈ ગણતરી નથી. અને મારી દુકાન 5 દિવસથી બંધ છે એટલે હું કંઈ કહી નહીં શકું કે કોણ હતું કોણ નહીં હતું.
તમારું નામ?
મારું નામ હેમારામ ચૌધરી છે. એ સવારમાં દુકાન ખોલી અમે ત્યારે અમને ખબર પડી કે લોકર તૂટેલી છે. પછી અંદર ગયા તો બાથરૂમમાં ટાઇલ્સ તૂટેલી હતી, અંદર આવેલો માણસ. પછી કેમેરા ચેક કર્યા તો જોવામાં આવે છે કે એક માણસ મૂળો બાંધેલો હતો ને એ અંદર આવેલો છે. એ દુકાન છે પર્વત પાટિયા ઇલાકામાં આવેલી છે, ભાવના જ્વેલર્સ, દુકાન નંબર 11 સુરભી કોમ્પ્લેક્સમાં છે દુકાન.
કઈ જગ્યાએ દુકાન છે અને કેટલી દુકાનોના તાળા તૂટ્યા છે?
દુકાનમાં અંદર જ માણસ રહેતો હતો કપડાની દુકાનમાં, અને કપડાની દુકાનના એ દીવાર તોડી, પછી એક ચપ્પલની દુકાન હતી એના તોડી દીવાર, પછી અમારી દીવાર તોડીને અંદર આવેલો છે માણસ.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
અંદાજે એ સ્ટોક લીધા પછી ખબર પડશે કે કેટલાની ચોરી થઈ છે.
કેટલા માણસો દેખાય છે?
એક માણસ દેખાય છે, મૂડો બાંધેલો છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.